જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ અને જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગજનોને વિકલાંગ પ્રમાણપત્ર માટેનો કેમ્પ યોજાયો. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની એડીપ સ્કીમ હેઠળ એલિમ્કો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા દિવ્યાંગજનો માટેના સાધનો જેવા કે motorise tricycle, caliper, wheelchair, tricycle, બગલઘોડી, MR kit, CP chair, smartphone, brain stick, brain kit, કાનના machine, કૃત્રિમ હાથ પગ વગેરે જેવા સાધનો વિતરણ કરવા માટેના કેમ્પનું આયોજન કરી આપવામાં આવે છે. જેમાં સરકારી દવાખાનાનું વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર ફરજિયાત હોવાથી વહીવટી તંત્ર દ્વારા તાલુકા મથકોએ દિવ્યાંગોને વિકલાંગ પ્રમાણપત્ર આપવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ 22 ડિસેમ્બર 2023ને શુક્રવાર સવારથી જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ તેમજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના સહયોગથી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે દિવ્યાંગોને વિકલાંગતા પ્રમાણપત્ર આપવાનો કેમ્પ યોજાયો. જેમાં ગોત્રી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ગોત્રી તેમજ માનસિક રોગ કારેલીબાગ વડોદરાના નિષ્ણાત તબીબો ઉપસ્થિત રહી દિવ્યાંગોને તપાસી તેઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. જેમાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગ બાળકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મુકેશ પરમાર, રિપોર્ટર, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગ ભાઈઓને તથા બહેનોને વિકલાંગનું સર્ટિફિકેટ આપવા માટે આપણે રેગ્યુલર ઇન્ટરવલે છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકામાં કેમ્પ કરીએ છીએ. તેના ભાગરૂપે આજે 22મી તારીખે છોટાઉદેપુર જિલ્લાની જનરલ હોસ્પિટલમાં કેમ્પ રાખેલ છે, જેમાં ગોત્રી હોસ્પિટલ, મેડિકલ કોલેજ ગોત્રી ખાતેથી ઓપ્થેલ્મોલોજીસ્ટ, ઓર્થોપેડિક, સાયકિયાટ્રિસ્ટ તથા મેન્ટલ હોસ્પિટલ વડોદરા સાયકોલોજિસ્ટ આવેલ છે અને આજે મોટી સંખ્યામાં વિકલાંગો હાજર રહેલ છે. સૌને તપાસીને સર્ટિફિકેટ આજે ઇસ્યુ કરવામાં આવશે.
આજ રોજ તારીખ 22/12/2023ના રોજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે દિવ્યાંગ બાળકો માટે વિકલાંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં અમારે હોસ્પિટલમાં અવેલેબલના ડૉક્ટર હોય, જેથી કરીને માનસિક હોસ્પિટલ કારેલીબાગ અને ગોત્રી મેડિકલ કોલેજમાંથી ઓર્થોપેડિક સર્જન, ઓપ્થોલ્મોટિક સર્જન અને સાયકિયાટ્રિક સર્જન એ જેવા સર્જનને અહીંયા અત્રે કેમ્પમાં બોલાવીને છોટાઉદેપુર જિલ્લાના લાભાર્થીઓ માટે સર્ટિફિકેટના કેમ્પનું આયોજન કરેલ હોય, જે વતી સમગ્ર ટીમ છોટાઉદેપુર તેમજ શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, સમાજ સુરક્ષા વિભાગ એમના સહયોગથી આ કેમ્પનું આયોજન કરીને અત્રેના જિલ્લાની અંદર દિવ્યાંગ બાળકોને સરળતાથી સર્ટિફિકેટ સહેલાઈથી અવેલેબલ થાય એ માટેના તમામ પ્રયત્નો અમે સાથે મળીને કરેલ છે.
મારું નામ પરમાર સુરેન્દ્રસિંહ રતનસિંહ.